Banas Dairyની ચૂંટણીઓમાં એક મોટો વિવાદ સામે આવ્યો છે. બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીઓમાં ચૂંટણી પ્રક્રિયાનો વિરોધ કરવામાં આવ્યો છે અને આ માટે Navin Parmar નામના વ્યક્તિએ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે. Navin Parmarનો આક્ષેપ છે કે બનાસ ડેરીની ચૂંટણીઓ નિયમો વિરુદ્ધ થાય છે, સાથે જ બંધારણીય જોગવાઈ મુજબ આ ચૂંટણીઓમાં અનામત સુનિશ્ચિત કરવી જોઈએ. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરી કે જ્યાં હવે ચૂંટણીઓને લઈને વિવાદ સામે આવ્યો છે, જેમાં હવે Navin Parmar નામના વ્યક્તિએ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે. અરજી કરતા Navin Parmarનું કહેવું છે કે બનાસ ડેરીમાં નિયામક મંડળની ચૂંટણીઓ નિયમ વિરુદ્ધ થઈ રહી છે. આ ઉપરાંત તેમાં બંધારણીય બેઠકો મુજબ અનામત બેઠક સુનિશ્ચિત કરવામાં આવે. આમ હવે Navin Parmar દ્વારા આ ચૂંટણીઓ રદ કરવાની માંગણીઓ કરવામાં આવી છે. અગાઉ ચૂંટણી પ્રક્રિયાને લઈને Navin Parmarએ કલેક્ટર અને રજિસ્ટ્રારમાં પણ અરજી કરી હતી અને આ અરજીનો કોઈ જવાબ ન મળતા હવે અરજદાર Navin Parmarએ ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. જો ન્યાય નહીં મળે તો સુપ્રીમ કોર્ટ સુધી લડવાની Navin Parmar દ્વારા તૈયારી બતાવવામાં આવી છે. વાત કરીએ બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીઓની, તો અત્યાર સુધીમાં સોળમાંથી પંદર ડિરેક્ટરો બિનહરીફ જાહેર થયા છે, જેમાં પાલનપુર, વડગામ, દાંતીવાડા, ધાનેરા, કાંકરેજ અને આ અગાઉ રાધનપુર, અમીરગઢ, થરાદ, ડીસા, સુઈગામ, ભાભર, લાખણી, વાવ, દિયોદર અને સાંતલપુર બેઠકનો સમાવેશ થાય છે. માત્ર દાંતા બેઠક પર હવે ચૂંટણીઓ થવા જઈ રહી છે. હાલમાં જ બનાસ ડેરીએ તેની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભામાં પશુપાલકોને બે હજાર નવસો નવ કરોડના ઐતિહાસિક ભાવફેરની જાહેરાત કરી હતી, જેમાંથી બે હજાર એકસો એકત્રીસ કરોડ ડેરી દ્વારા સીધા ચૂકવાશે અને બાકીના સાતસો ઇઠ્યોતેર કરોડ દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ દ્વારા ચૂકવવામાં આવશે. આ ભાવફેર ગત વર્ષના ઓગણીસો તોતેર કરોડની સરખામણીએ નોંધપાત્ર વધારો દર્શાવે છે. વાત બનાસ ડેરીના ઇતિહાસની, તો સ્વ ગલબાભાઈ પટેલ દ્વારા બનાસ ડેરીની સ્થાપના કરવામાં આવી હતી. ઓગણીસો છાસઠમાં પાલનપુર અને વડગામ તાલુકાના આઠ ગામોમાં દૂધ સહકારી મંડળીઓની શરૂઆત કરીને મહેસાણાની દૂધસાગર ડેરી ખાતે મોકલવાનું શરૂ કર્યું હતું. ઓગણીસો ઓગણસિત્તેરમાં બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડનું સહકારી કાયદા હેઠળ રજીસ્ટ્રેશન થયું, જેને આપણે આજે બનાસ ડેરી તરીકે ઓળખીએ છીએ. ઓગણીસો એકોતેરમાં એનડીડીબી એટલે કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ દ્વારા બનાસ ડેરી પ્લાન્ટનો શિલાન્યાસ જગાણા નજીક એકસો બાવીસ એકર જમીનમાં કરવામાં આવ્યો. શરૂઆત થોડાક ગામોની દૂધ મંડળીઓ સાથે શરૂ થયેલી બનાસ ડેરી હવે એશિયામાં સૌથી મોટી ડેરી બની ચૂકી છે. તો હવે Navin Parmar નામના અરજદારે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે અને તેમનો આક્ષેપ છે કે બનાસ ડેરીમાં નિયામક મંડળની ચૂંટણીઓ જે છે તે નિયમો વિરુદ્ધ થાય છે, સાથે જ બંધારણીય જોગવાઈઓ મુજબ તેમાં અનામત બેઠકો સુનિશ્ચિત કરવી જોઈએ. તો પછી આ બાબતે ગુજરાત હાઈકોર્ટનો શું નિર્ણય રહેશે તે જોવાનું રહેશે. તો તમારું આ વિડીયોને લઈને શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.